અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષા કાર્યક્રમ યોજાયો. વિશાળ સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામે ગામ ખાતે આજે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સાધુ સંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાનો તેમજ નાના મોટા દરેક કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાવન સ્મરણ કરીને
પાવન સ્મરણ કરીને આ પવિત્ર ત્રિશૂળ ધારણ કરીને
આ પવિત્ર ત્રિશૂળ ધારણ કરીને સંકલ્પ કરું છું કે
સંકલ્પ કરું છું કે ભારત માતા, સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સમાજ, ગૌ માતા,
ભારત માતા, સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સમાજ, ગૌ માતા, હિન્દુ માતા બહેનો,
હિન્દુ માતા બહેનો, સંત મહાત્મા, ભગવંતો, મઠ મંદિર, દેરાસર, ધર્મ ગ્રંથો
સંત મહાત્મા, ભગવંતો, મઠ મંદિર, દેરાસર, ધર્મ ગ્રંથો ની રક્ષા માટે સંકલ્પિત છું તથા છુઆછૂત મુક્ત
માટે સંકલ્પિત છું તથા છુઆછૂત મુક્ત હિન્દુ સમાજ અને સમરસતા યુક્ત સશક્ત ભારતના નિર્માણ માટે સક્રિય હિન્દુની ભૂમિકા નિભાવીશ.
હિન્દુ સમાજ અને સમરસતા યુક્ત સશક્ત ભારતના નિર્માણ માટે સક્રિય હિન્દુની ભૂમિકા નિભાવીશ. હું આ સંકલ્પનું આજીવન પાલન કરીશ.
હું આ સંકલ્પનું આજીવન પાલન કરીશ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય.